કોણ છે ગોંડલનો અસલી કિંગ? જે આ મિત્રો વાત કીધું તમને બધા લોકોને ખબર છે. એક બાજુ અનિરુદ્ધસિંહ રીબડા, એક બાજુ ગણેશભાઈ ગોંડલ, એક બાજુ જયરાજભાઈ જાડેજા, એક બાજુ nikhil dhonga અને મિત્રો વાત કરીએ રાજદીપભાઈ રીબડા. કોણ છે ગોંડલના અસલી કિંગ? સોશિયલ મીડિયાની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું સ્વાગત છે. ખાસ કરીને સૌથી પહેલા તો ભાઈ સબસ્ક્રાઇબ કરો, એક હજાર સબસ્ક્રાઇબ કરવાના છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો બધા લોકોએ સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી રાખજો. સાથે મિત્રો વાત કરીએ તો આખો વિડીયો જોવાનો છે. જે આ મિત્રો વાત કરીએ તો વિડીયો તમે અડધો મૂકીને નહીં જતા, કારણ કે વિડીયોની અંદર કંઈ પણ ખબર નહીં પડે. પરંતુ મિત્રો વાત કરીએ તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો અને ભાઈ સબસ્ક્રાઇબ પણ કરી લેજો, લાઈક પણ કરી લેજો. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ ભાઈ ઘણા ટાઈમથી ચર્ચામાં છે. આ ગોંડલની અંદર મિત્રો વાત કરીએ તો જયરાજભાઈ જાડેજા હોય, ગણેશભાઈ ગોંડલ હોય કે પછી અલ્પેશભાઈ કથરિયા હોય, જિગીશાબેન પટેલ હોય, અમિત ખૂંટનો કેસ પણ વાયરલ થયો હતો, રાજકુમાર જાટનો પણ કેસ વાયરલ થયો હતો. સાથે મિત્રો વાત કરીએ દલિત સમાજ હોય, પાટીદાર સમાજ હોય, કેટલું બધું ગોંડલની અંદર ચાલે છે. આની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો તમને બધા લોકોને ખાસ કરીને જણાવી દઉં, આપણે જે વિડીયો બનાવી છીએ આપણે કોઈના પણ વિરોધમાં સહી નહીં ભાઈ, આપણે કોઈના પણ સપોર્ટમાં સહી નહીં. આપણે મિત્રો આ વિડીયો દ્વારા કોઈને પણ મિત્રો વિવાદ વધારવા માંગતા નથી, પરંતુ ભાઈ તમને બધા લોકોને આ તો ઉદાહરણ આપું છું. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયો દ્વારા તમને બધા લોકોને હું જણાવું કે મિત્રો વાત કરીએ તો ગોંડલની અંદર અત્યારે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં બે હજાર સત્યાવીસની અંદર કોનું શાસન થવાનું છે, શું મિત્રો વાત કરીએ તો ગણેશભાઈ ગોંડલ ધારાસભ્ય બને છે કે પછી મિત્રો વાત કરીએ તો nikhil dhonga જે પોતે મિત્રો અત્યાર સુધી તો મિત્રો જેલની અંદર હતા, છેલ્લા મિત્રો દસ વર્ષની અંદર જેલની અંદર હતા, પરંતુ નિખિલભાઈ ઢોંગા પણ ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે ચૂંટણીની અંદર. તેને એવું કહ્યું છે કે મારા સમાજ જો મને કહેશે તો હું ચૂંટણી લડીશ. જ્યાં મિત્રો વાત કરીએ તો બે હજાર સત્યાવીસની અંદર ગોંડલની અંદર એમએલએ ની મિત્રો ચૂંટણી આવવાની છે. આના અંદર ગણેશભાઈ ગોંડલ, જ્યાં મિત્રો વાત કરીએ તો અલ્પેશભાઈ ઢોલરીએ એવું કહ્યું હતું કે મિત્રો અમારા ગણેશભાઈ ગોંડલને અમે ખંભા પર બેસાડીને ભાઈ બે હજાર સત્યાવીસની અંદર ભાઈ એમએલએ બનાવશું. પરંતુ મિત્રો આ વાત ભાઈ બની ગજેરાને ન સહન થઈ. ત્યારબાદ તે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ સોશિયલ મીડિયાને આવી સોશિયલ મીડિયાની અંદર આવીને ભાઈ નત નવા વિડીયો પણ વાયરલ કરતા હતા અને ટિપ્પણી ટિપ્પણી પણ કરતા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તેમને ભાઈ ધરપકડ પણ થઈ ગઈ છે, ચારથી પાંચ તેના ઉપર એફઆઈઆર પણ નાખી દેવામાં આવી છે, શેની હોય ખબર નહીં. પરંતુ મિત્રો વાત કરીએ તો ગોંડલ અત્યારે ઘણું બધું ચર્ચામાં છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ સૌ પ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ જિગીશાબેન પટેલ જે પાટીદાર સમાજની દીકરી છે તે ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. તે મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ જયરાજભાઈ જાડેજાને ટાર્ગેટ કરીને નત નવું બોલે છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આની આ ટોપિકની અંદર મેહુલભાઈ બોઘરાની પણ થોડાક ટાઈમ પહેલા એન્ટ્રી થઈ હતી. રાજકુમાર જાટ આ મુદ્દો મિત્રો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચાલ્યો હતો. રાજસ્થાનના જે મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે રાજસ્થાન રાજસ્થાનની અંદર આંદોલન પણ કરવામાં આવ્યા હતા. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા ટોપિક અત્યારે ચર્ચામાં છે. અમિત ખોટવાઈ જે પોતે આત્મહત્યા કરી લીધી, એક સગીરાએ મિત્રો વાત કરીએ તો જે ખોટે ખોટા આરોપો નાખ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તે સગીરાએ કબૂલ કબૂલાત પણ કરી કે ભાઈ મને પૈસા ઓફર ઓફર આપવામાં આવી હતી કે ભાઈ આ બધું કર.
ત્યારબાદ મિત્રો વાત કરીએ અમિત ખૂંટ છે એ મિત્રો બે દિવસ બાદ તેમના ભાઈએ મિત્રો તેમની જ વાડીની અંદર આત્મહત્યા કરેલી છે. તો આ બધું શું કૌભાંડ ચાલે છે? ગોંડલની અંદર સૌથી મોટો કિંગ કોણ છે? ખાસ કરીને મિત્રો આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ ખોટું કહેતા નથી ભાઈ. અમે જયરાજભાઈ જાડેજાને પણ દિલથી રિસ્પેક્ટ કરીએ છીએ, કારણ કે મિત્રો તેમણે સારું એવું કામ કર્યું છે. કોરોના કાળ હોય, વાવાઝોડા હોય, આની અંદર ગરીબ લોકોને મદદ કરી છે. સાથે મિત્રો વાત કરીએ રાજદીપભાઈ રીબડા પણ તમને લોકોને સેવાનો વિડીયો ઘણા બધા જોયા છે ભાઈ. જ્યાં મિત્રો વાત કીધું અનિરુદ્ધસિંહ રીબડા સાથે મિત્રો વાત કીધું ગોંડલની અંદર સારું એવું નામ છે, છતાં મિત્રો વાત કીધું ધેંગાણું કેમ ચાલે છે ભાઈ? શા માટે મિત્રો વાત કીધું રીબડા વીએસ ગોંડલ કરવામાં આવે છે? જ્યાં મિત્રો વાત કીધું આ બધું જે ચાલે છે આના વિશે આપણે કોઈને પણ કંઈ પણ કહેતા નથી, પરંતુ ભાઈ સોશિયલ મીડિયાની અંદર આ ટોપિક વાયરલ છે તે માટે બસ અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. બાકી તમને લોકોને ખબર છે કે અમારો ઈરાદો એક જ હોય છે કે લોકો સુધી મિત્રો વાત કીધું વિડીયો પહોંચાડી શકે. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? ખાસ કરીને વિડીયો તમને બધા લોકોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરીને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો વાત કીધું આપણે ચેનલની અંદર એક હજાર સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ જાય. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને અત્યાર સુધી મિત્રો આ વિડીયો જોયો હશે, તો જોયો હોય તો ખાસ કરીને મિત્રો વાત કરીએ આવા નવા આપણે ચેનલની અંદર વિડીયો ઓન છે, આગળ પણ જોતા રહેજો. ધન્યવાદ.